બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે રામાયણના એક સુંદર પ્રસંગ વિશે. અને આ પ્રસંગનું શીર્ષક છે કે ઈશ્વરની ઈચ્છા વિના કોઈ પણ કાર્ય થતું જ નથી. તો આવો સાંભળીએ રામાયણનો આ અદ્ભુત પ્રસંગ. રાવણે સીતા માતાનું હરણ કર્યું. માતા સીતાજીને પુષ્પક વિમાનમાં બેસાડી લંકામાં લઈ આવી અશોક વાટિકામાં રાખ્યા. ભગવાન શ્રીરામે હનુમાનજી અને સુગ્રીવની વાનર સેના લઈ લંકાના સમુદ્ર કિનારે પહોંચ્યા. હનુમાનજીને લંકામાં દૂત તરીકે મોકલ્યા. હનુમાનજી દરિયો ઓળંગી લંકામાં પહોંચ્યા અને માતા સીતાજીની શોધ કરતા કરતા અશોક વાટિકામાં આવ્યા અને અહીંથી પ્રભુની લીલા શરૂ થાય છે. અશોક વાટિકામાં જ્યારે રાવણ ક્રોધમાં આવીને સીતા માતાને તલવાર લઈ મારવા દોડ્યો ત્યારે હનુમાનજીને લાગ્યું કે રાવણ પાસેથી તલવાર છીનવી લઈ તેનું ગળું કાપી નાખવું જોઈએ. પરંતુ એ જ સમયે મંદોદરીએ રાવણનો હાથ પકડી લીધો અને આ દ્રશ્ય જોઈ હનુમાનજી ગદગદ થઈ ગયા. પરંતુ હનુમાનજી વિચારવા લાગ્યા કે જો હું સીતાજીને બચાવવા આગળ ગયો હોત તો મને એ વાતનો ભ્રમ થઈ જાત કે હું ન હોત તો આજે સીતા માતાનું શું થાત, તેમને બચાવવા માટે કોણ આગળ આવે? તો આવી જ રીતે ઘણીવાર આપણને પણ એવો ભ્રમ થતો હોય કે હું ન હોત તો શું થાત. પરંતુ ત્યારે બન્યું એવું કે માતા સીતાજીને બચાવવાનું કામ પ્રભુએ રાવણની પત્ની મંદોદરીને સોંપ્યું હતું. ત્યારે હનુમાનજી સમજી ગયા કે પ્રભુ જે કાર્ય જેમની પાસે કરાવવા માગે છે તેઓ તેમની પાસે જ કરાવે છે. ઈશ્વરની ઈચ્છા વગર કોઈ પણ કાર્ય થતું જ નથી. આગળ જતા જ્યારે ત્રિજટાએ રાવણને કહ્યું કે લંકામાં કોઈ વાનર ઘૂસી આવ્યો છે અને તે લંકાને સળગાવવાનો છે, ત્યારે હનુમાનજી ચિંતામાં પડી ગયા અને વિચારવા લાગ્યા કે પ્રભુએ મને લંકા સળગાવવાનું તો કીધું જ નથી, તો પછી આ ત્રિજટા કેમ આવું કહે છે? મેં સપનું જોયું અને તેમાં એક વાનર લંકાને સળગાવી રહ્યો છે, તો હવે મારે શું કરવું? હનુમાનજીએ ત્યારે એ કહે છે કે જેવી પ્રભુની ઈચ્છા, જેવી પ્રભુની મરજી. જ્યારે રાવણના સૈનિકો તલવાર લઈ હનુમાનજીને મારવા દોડ્યા ત્યારે હનુમાનજીએ પોતાના બચાવમાં થોડો પણ પ્રયત્ન ન કર્યો. પરંતુ એ સમયે ત્યાં વિભીષણજી આવ્યા અને કહ્યું કે કોઈ દૂતને મારવા એ અનીતિ છે. ત્યારે પણ હનુમાનજી સમજી ગયા કે પ્રભુએ મને બચાવવા માટે આ ઉપાય કર્યો છે અને વિભીષણને મોકલ્યા છે. હનુમાનજીને ખૂબ જ આશ્ચર્ય થયું કે જ્યારે રાવણે કીધું કે આ વાનરને મારવો નથી, પરંતુ તેની પૂંછડી પર કપડું બાંધી ઘી નાખી અને આગ લગાવી દ્યો, ત્યારે હનુમાનજી વિચારવા લાગ્યા કે ત્રિજટાના સપનાની વાત સાચી હતી, કેમ કે લંકા સળગાવવા હું કપડું અને ઘી ક્યાંથી લાવું અને આગ પણ કઈ રીતે પ્રગટાવે? પણ આ બધી તૈયારીઓ પ્રભુએ રાવણ પાસે જ કરાવી દીધી. ત્યારે હનુમાનજી કહે છે કે જ્યારે તમે રાવણ પાસે પણ આવું કામ કરાવી લ્યો છો તો મારે આમાં આશ્ચર્ય ક્યાં કર્યા જેવું છે? ત્યારે હનુમાનજીને પણ સમજાઈ જાય છે કે આપણા વગર બધું શક્ય હોય છે, આપણે તો બસ નિમિત્ત હોઈએ છીએ. એટલા માટે હંમેશા યાદ રાખો કે આ સંસારમાં જે કંઈ પણ થાય છે તે ક્રમબદ્ધ છે, તે નિયમ અનુસાર છે. હું અને તમે તો માત્ર ને માત્ર નિમિત્ત પાત્ર છીએ. એટલે જ કહેવું પડે છે કે ઈશ્વરની ઈચ્છા વગર કોઈ પણ કાર્ય થતું જ નથી. તો બાપુ, આ હતો રામાયણનો પ્રસંગ, અને જેમાં આપણે જાણ્યું કે ઈશ્વરની ઈચ્છા વગર કોઈ પણ કાર્ય થતું જ નથી. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.